જય માતાજી. આજે આશાપુરથી ભગાજી અને એમના લાડકવાળા દીકરા એવા રામસિંહનો બર્થડે હોય અને મારા મહેન્દ્રસિંહ વામેને વિશ કરી ત્યારે શક્તિ રે પરમાણે કરું માળી તારી ભગતી, સુણજે ઓ માળી મારી આટલી અરજી, તારા છુરુડાની માં લાજ રાખજે, અમી ભરેલી માં નજરું રાખજે, માં તારો હાથ રામસિંહ પર રાખજે. હેપી બર્થડે રામસિંહ, તમે જોજર સાહેબ. જય માતાજી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો ગાઈસ, અત્યારે ઓખો નેન લાગે એનું કારણ છે કે તડકો હમો પડે છે. અને આજે ગાઈસ, આજે મારો બર્થડે છે અને જેને પણ વિશ કરી હોય એને thank you all friends wish કરવા માટે. એડવાન્સમાં કહી દઉં અત્યારથી. તો ગાઈસ, સવાર પડી જાય તો વહેલા તડકો ચેવો પડે જુઓ, તમે બતાવો. જો અત્યારે જમનાની રશ્મિકાને કામકાજ ચાલુ થઈ ગયું. Good morning Jamna.
Good morning, happy birthday.
Thank you. Good morning.
Good morning, happy birthday.
Thank you. આજ તો ગાઈસ મારો બર્થડે છે, વહેલા વહેલા સવાર સવારમાં વિશ કરી.
ચોકલેટ ખવડાવો.
ચોકલેટ તો વહેલા ના હોય, ચોકલેટ ખાવી વહેલા.
ચાની હોય. પાર્ટી આવો, પાર્ટી.
પાર્ટી તો પછી આવશું રાતે, પાછે કેક બેક લઈએ રાતે. હું એવું કરું. ગાઈસ, અત્યારે મમ્મી બધા બેઠા છે. Good morning mummy.
Good morning, happy birthday Ramji.
Thank you. તો ગાઈસ, અત્યારે વિરમ ઊંઘ્યો હો. જો ઉઠાવો મેનો.
ઉઠાડો ઉઠાડો.
હા, પાવ કરી.
કાલ તો એ મકો ઉપર પડ્યા હતા. આપા સાહેબ ઉપર.
ગુડ મોર્નિંગ પપ્પા.
Good morning.
દેવતી કરો.
Go ahead, Ramji, happy birthday.
Thank you. તો કેક બેક લાવો ભાઈ, બર્થડે હોય તો.
આ કેક બેક લાવવાળો ખાઈએ ને.
તમારે લાવવાની ભાઈ.
હા.
હા મમ્મી, કેક બેક લાવો પછી.
હવે લાવીએ.
સારી ભાઈ.
મારે તો અમારી એક વસ્તુ લાવવાની તારા માટે તો હું લેતી આવ્યો છે.
હું ગિફ્ટ આપવાની ગિફ્ટ.
ઓવે.
તો ગાઈસ, મમ્મી તો ગિફ્ટ આપશે. પૂજાએ ગિફ્ટ લાવી ગિફ્ટ.
હા, ગિફ્ટ જ લાવવાની તો છોકરાઓ આવે ને. રામજી મારે ગિફ્ટ આવે, દિવાળી મારા બર્થડે આવે.
વાહ, તો નોકરી જવાનું નહીં? તો ગાઈસ, પૂજાને તો કપડો ધોઈને અત્યારે મમ્મીને હું મૂકવા જાઉં છું. હું જ વાગે આવ્યો આજે બર્થડે પછી કેક લાવી.
કોક તો તારા લઈ આવજે, મારા લેવાનું.
કેક તો હું લઈ આવે, પણ એમ કે વહેલા ઉજવી દઈએ હું તો કેક આપીને.
તારા પતિ તો મારે કૂતરા જોવા છે એટલે.
ચલો ગાઈસ, હું મારા મમ્મીને મૂકતા હોય રોડ સુધી, ત્યાંથી રિક્ષામાં જતા રહેશી નોકરી. તો ચલો ગાઈસ, મળીએ આપણે બીજા મમ્મી. તો ગાઈસ, પપ્પાને અત્યારે ફોન કરી દી. હા, તો પપ્પાને જવાનું નહીં, કેન્સલ થઈ, નોકરી જવાનું, આખો અમે જવાનું, સોરી.
Good morning Pooja.
Good morning. Happy birthday.
Thank you. એકદમ લેટ.
એવું કશું ના હોય.
એવું વળી. ગાઈસ, પૂજા અત્યારે દવા ગળા, એની પેટમાં દુખાતી હતી, એના પથરીને ટાઈપ. કેક બેક ખાવાની જ નહીં ખાય, કેક બેક ખાવાની જ નહીં ખાય. તો ગાઈસ, અત્યારે જવાનું છે અંજીસર હાલવા પૂજાને. ને પૂજા પાર્ટી તો એના હોય બકા.
ના, પાર્ટી તો જોશે જ.
તો આવી પાર્ટી હોય યાર.
વાય.
હું હોય કે?
પાર્ટી તો જોશે જ.
ગમે તે.
કની ગમે તેની પાર્ટી. કેક લાવી દો, ચાલો ને.
ના, બહાર લઈ જાઓ.
કેકનું ના ચાલે.
તો
કેકનું પેટ ભરાય.
રાતે બધાને બહાર લઈ જાઓ ફેમિલી.
હોટલમાં ખાવા, હોટલમાં ખવાતું છે?
કાઠિયાવાડી.
હોવ.
ઘેર ખાઈ લેવાનું.
ના ચાલે.
કાઠિયાવાડી જવું.
કાઠિયાવાડ ચોકણ આવી.
પેટ્રોલ પંપે ત્યાં આપણે મેળી મારો.
ક્યાં લઈ જાઉં?
તો અમે તાર દવા ચાલુ હોય, જવું હે?
લઈ જાઉં 2 દિવસ પછી.
જવું તાર દવા ચાલુ ખા. ડૉક્ટરે ના પાડી બહારનું ખાવાની, બોલ. જવું હે?
2 દિવસ પછી.
હા, તો 2 દિવસ પછી તો કહું તો હું, 2 દિવસ પછી તો,
મારે જવું.
હા, 2 દિવસ પછી.
મારે જવું, મારે જવું,
2 દિવસ પછી તો કહું હું. હા, 2 દિવસ પછી તો કહું.
મારે જવું. મારે
ચાલો
આજે બધાને આજે લઈ જાઓ, પછી મન પછી લઈ જાઓ.
ના, પૈસા બધાને આજે નહીં, બધા 2 દિવસ પછી, 2 દિવસ પછી છે.
ના ભાઈ, મારે આજ જવું.
ના, પૂજાની દવા ચાલુ કારણે.
આ હા.
તો ગાઈસ, પપ્પા જોબુ ખાઈ, જોબુ બચલા પડી જાય ભાઈ, જોજો. કોઈ વેણતું જ નહીં, બધું ચેટલા પડે જોજો અમો. તો ગાઈસ, હું અને પૂજા અને જમના જઈએ છીએ દવાખાને, એના અંજીસર હાલવાનું છે. ચલો ગાઈસ, આપણે હવે જઈએ. આબુ તાર લે ચાર સવારે ના ફાવા.
ડમી યાર, ડમી છે.
હમ આવા.
ડમી.
હા,
એટલે આબુ વાળી ડમી.
તો લેડો.
હાલી. ચાલ.
ગાઈસ, પૂજાને તમને દવાખાને જઈએ છીએ અંજીસર લેવા. ફાઇનલી ઘેર આવ્યા. અત્યારે અમે ત્યાંથી લાવ્યા હતા આઈસ્ક્રીમ ને પડેકો અને દહીં લાવ્યા હતા પૂજા માટે. એને કોઈ ખાવાનું નહીં, ખાલી દહીં ખીચડી ખાવાની. તો ચલો ગાઈસ, આપણે હવે આઈસ્ક્રીમ ખાઈ લઈશું. રસકા આઈસ્ક્રીમ લાવ ખાવી. તો અત્યારે જમના બનાવે છે રોટલા અને રશ્મિકા બાજુ બેઠી છે. અને પાર્ટીમાં આજ પાર્ટી લેવાની નહીં લેવાની?
લેવાની.
તો રાતે 6 વાગે કેક આપી જશે આપણે.
તું પાર્ટી આવતો નહીં, પાર્ટી આવતો નહીં.
એ શું પાર્ટીમાં શું જોવા? આમ ડીજે જોવા?
ખાવાનું. ના, આમાં તો ખાવાનું જોવા.
ખાવાનું બસ, ખાલી ખાવાનું, બીજું કઈ જોતું નહીં? ખાવાનું શું જોવા?
પીઝા. પીઝા, પનીર ટિક્કા.
હા, બીજું? પોઈન્ટ ટિક્કા ભાઈ, એ તો બધું ઘેર બનાવીને ચાલે નહીં તો.
પછી તૈયાર લાવવાનું.
તો હોટલ
તાર બાલટી આવવાની, એમાં શું થતો નહીં.
તો કેક બેક લાવવી પડે ને તમારે પાસે. ગીફ્ટ લાવે હેડો તો ભાઈ.
અમે અત્યારે રાતે હોય.
હા.
આઈસ્ક્રીમ તો ખવડાવી.
કોને ખવડાવી?
અમે.
હા, તો અમે ખવડાવી.
પૈસા અમારા હતા.
હા, જુઠ્ઠું ના બોલવાનું હે.
નટ કે હાથમાંથી?
500 નોટ કોને આપી હતી?
હાથમાં કના?
<laughs> મેં આપી હતી.
હાથમાં લેવા જીતું કોણ?
લેવા તો લેવા મેં મોકલી હતી તને. લેવા તને મોકલી હતી એમ કે જલ્દી લેતા આવજે.
હા, તે પૈસા મારા હાથમાં હતા, લેવા હું જીતી એટલે.
એવું ના થાય ને.
ખવડાવી.
આ તે ભાઈબંધને પાર્ટી આલવાની. હા, પેલા એની.
તો અમે એવું કરશે, બે દિવસે જોઈ.
તમને 15 હોટલમાં લઈ જવાના.
કે કેક આવ્યો ને આપણે બે દી.
ના, 15 હોટલમાં લઈ જવાના, નવજીવન હોટલમાં 15. ચાલો ને.
આજે જ પાર્ટી જોઈએ પાછું.
તો ગાય, જો અત્યારે બધા ફોન ફેરી કોમકાજ બધું પતી ગયું, પૂજા તો હોઈ જાય અને હું જાઉં છું બજારમાં, કેક લેવા જાઉં છું અને મારે રાતે જે પાર્ટી હાલવાની છે, પાર્ટીનું સામાન લેવા જાઉં છું. તો ગાઈસ, અત્યારે હું જાઉં છું બજારમાં કેક લેવાની બધું અને થોડી પાર્ટી રાતે જ અમારા ભાઈબંધો હાલવાની, બધું સામાન લેતા આવું જે બધું લાવવાનું છે. અને ગાઈસ, એવા એક્ટર, એવા એસબી હિન્દુસ્તાનીના એક્ટર ફૂમતાજીએ શું કીધું મારા બર્થડે વિશે એ બ્લોગના અંદર જોજો તમે. હું વિડીયો ક્લિપ અંદર મૂકું. ચલો ગાઈસ, જઈએ આપણે હવે. તો ગાઈસ, અમે હવે જઈએ છીએ બજારમાં, કોમ્પ્યુટર વાળાનો ફોન આવે તો કોમ્પ્યુટર લઈ જવાનું, ડેટા ટ્રાન્સફર કરવાના છે. તો ચલો ગાઈસ, બીજે આપણે ઊભા જઈએ આપણે. લે લો. ફાઇનલી આપણે પહોંચી ગયા ને હવે આપણે જઈએ અંદર. ચલો.
શું નામ?
નામ નહીં ખબર પણ
પૂછતા જવું આપણે.
હો.
ઘરના બાજુમાં.
એ કીધું ક્યાં કાકાએ?
કાકાએ પૂછ્યું, આપણે પૂછતા જવું.
કેટલું ભાવ હશે તો ભાઈ?
100 ગ્રામ હશે કિલો. હા રી, 500 ગ્રામ બ્લેક વાળો.
આ જો બાઇકમાં સામાન કેટલો ભરાયો, કેક આગળ લીધી અને હવે હું જાઉં છું ઘેર એકલો. બીજાને ઉતારી દીધા આપણે. જો અત્યારે વિરમ કેક ચેક કરે. હા.
જાડા અક્ષર નામ લખાયું.
હમ.
આવા અક્ષર નામ લખાવ.
તો ગાઈસ, જો આ રીતે કેક લાવ્યા અહીં ચોકલેટી પપ્પાને એ પેલા ભાઈ બધા પાર્ટી હાલવાની.
મખા.
ગાઈસ, રાત માટે પાર્ટી ભાઈબંધ માટે જો ડુંગળી કાપી છે અને તૈયાર મકઈ ચડા હા બાફા મૂકી હા. અને ગાઈસ, તો હેરાન હેરાન થઈ ગયા, ડુંગળી કાપવાના કાઠું પડી જાય છે, ઉડન જોરદાર. અને ગાઈસ, અને આપણે કેક જે લાવ્યા હતા એ કેક તમને હું બતાવું. જો ફ્રીજમાં કેક મૂકી આવી અને રાતે બીજી કેક ભાઈબંધો લાવવાના છે. ગાઈસ, અત્યારે વાગ્યા છે 5 અને અમારા પાલટીની જે બનાવવાની છે તે અત્યારે પૂજા બનાવી દે શાક જલ્દી બને. અને પપ્પા જો બધા આવ્યા છે ભાઈ જોવા. એ એ હીરો આ આ. તો ગાય, જો અત્યારે વંગાર થાય છે.
હળદર નાખી દઈએ બધી.
ના ના, બધી ના નાખવા જવા દે.
ખબર, ખાલી કહું.
તો જો ગાઈસ, ફાઇનલી ડુંગળી તો હવે ચડી જવા આવી છે અને પછી આપણે નાખશું અંદર
પાણી.
પાણી અને બીજું શું કે? મકાઈ.
બીજું ધોણા. ઓહો ને મકઈ એ તો ભૂલી જ ગઈ હું, મકઈનું જ શાક.
શું રસાવાળું બનાવજો.
બરોબર હે ને?
ગાઈસ, ફાઇનલી મમ્મી અત્યારે ઘેર આવી જાય. મમ્મીને હવે રોટલા બનાવવા પડશે અને મમ્મીનું ટિફિન છે. થઈ ગયું બસ શાક વાક?
હા,
શું ખવા?
આ બે જણા ખાય સાખું.
તો ગાઈસ, જો મકાઈ તો એકદમ રેડી થઈ ગઈ છે બફાઈને. અને હવે કેક છે લાગે કાપી મમ્મી કેક?
આ તો રોટલા કરવા જો કપાવ. આ તો તમે જોવા નહીં તો આ મારથી કંચો ફોન આવે.
ગાઈસ, ફાઇનલ અત્યારે મમ્મીને બનાવી છે રોટલા.
ખવડાવવા ને ધરવાનું
જેમ કે રોટલા તો કેન્સલ કરે, આપણે બહારથી લાવવાના, તો મમ્મી કે હું ઘેર બની આલું હું. તો ચલો ગાઈસ, મમ્મી તમે રોટલા બનાવો મજબૂત સારા હો.
એક આવો રોટલો પણ એક જણ ખાઈ આવ્યો.
હા, એક જણ ખાઈ આવો, એક જણ ખાય તો વધે એવો બનાવે મમ્મી.
એ અમે કીધું છે ના ઇંગ્લિશમાં
અને કોઈ પૂછે ને કે રોટલા કોને બનાવ્યા, તો કહેતા ફાલ કે મારા મમ્મી બનાવ્યા. શું કેવું મમ્મી?
મસ્ત.
ગાઈસ, ફાઇનલ જો શાક તો રેડી થઈ ગયું છે અને હવે રોટલા બની છે, મમ્મીને રોટલા બનાવી છે. તો ગાઈસ, ફાઇનલી આપણે હાલ તો મારે મોડું થાય એટલે ભાઈ ફટાફટ કાપી લઈએ. આજે મારે જવાનું છે બધે એટલે. તો ચલો ગાઈસ,
ચાલશે કે નહીં?
બીજા
નહીં.
તમે તારા બેટી મને નહીં ખબર.
લો, માં પર્સમાં પડી.
નેચર રાખવું તો નથી, નેચર સમજી રાખવું તો નથી.
ને હા આઈ
ઊંઠો સારું હતું.
મોટો તને કાઢી.
મૂકી દે. તો ચલો ગાઈસ, હું મારી દઈએ પહેલા આપણે.
હે.
ખપસાવે
Happy birthday to you.
Happy
Happy birthday to you.
happy
Happy birthday dear Ramsinh. Happy birthday to you.
happy birthday to you.
બકા મને ગા બોલાય છે હજી બધું.
તને આ બોવાના હતા.
હમણાં તાર હારો ભેગા થાય શું કે ને?
રમજી એક એક કટકો જુદો કાઢ દે માતાજીનો.
હા, એ
હા
ચોકણ તમને છે ને હારમાં ભેગો થઈ જાય.
તાન તો હારું વધારે વાલું લાગે છે.
તાણી એ તો હારો તો ભેગા થઈને બજાર આવતા હોય.
લે મમ્મી, આવી જજે, પેલા ફોટો આવી જજે.
રોટલા કરતા કરતા શું આવે
આવી જાય ના, આવી જાય જલ્દી હેડ, રોટલા કર.
ચાલશે.
લોગી પેલા ઈ જ.
ના બકા મારે
ના, આવી જાય મમ્મી. લે એ આવી જા લે.
જાઓ રે નિહાળ, જાઓ જાઓ જા.
જવરી તું જાય પ્રેમ જો.
ઉઠી જજે.
એવું અમારા પાડે શું કહો, અમે સમજી નહીં ખરીદાય એ જબરદસ્ત કહેવાય.
એમાં ઉરી તો ફેશનદાર ને બા.
તાણ ઉડી તો નંબર 1.
ઉભરે આગે.
હવે 10 રૂપિયા લીધી બાપડી.
ઓ બે
લગાવતા નહીં.
લે જા ને.
મોઢું ના બગાડો થોડી થોડી, એ થોડી મોઢું ના બગાડો, મોઢામાં ખાઈ ગઈ.
પ્રેમજી બકા, મોટું તો વિચારજે બકા તું.
ખાય ના ખાય તો ના સોલો ના લે બાપરે.
ઓવા ખાય ભાઈ ભાઈ
ખા ખવડાવવાનું હોય.
આયા.
ભાઈ.
મન ના ખાવા કે મન નહીં ભાવતી હો.
હા,
હું કેક નહીં ખાતી, મન નહીં ભાવતી, મન નહીં
હા હેટા
નેટો લેબડો હોય ને એટલા નહીં ભાવતી.
ખાતી. તું ખાલી ખાલી માર નહીં ખાવી.
લેવડા વાલી એ વાલી
ખાઈ મજા નથી.
જવરી.
લેવડા.
હા, આવી લે.
લહણ ખાવાના છે.
કાળા જાય.
જા સુઈ સુઈ જા.
લે લે. બસ બસ લે.
પણ અમારે ફોન થઈ જાય.
ના ના, મારે જવાનું બકે બહાર આજે.
ચમ બાર લે.
હું બહાર જવાનું. આ તો ખાલી એમને હું જોઉં બકા.
રસિકા ફોટો ને પડા બકા વિડિયો ચલો ફટાફટ કઈ નું ત્યાં ગઈ.
જો અરે બસ બસ, તમે રાખજો. લે લે લે.
રહ્યા દે હવે.
આવા કોણ બાકી રહી ગયું?
ગાઈસ, પૂજા ગિફ્ટ આપી શું આપી ચેક કરીએ, ખોલીએ.
હું ખોલું?
અને મારા હાથ બગડેલા.
ખોલો ખોલો પૂજા ભાભી, અમે જોઈએ હું લાયા હો.
આ મમ્મી વિજય માટે ચોકલેટ આપું. તું તો મને
પહેરાવે પૂજા ભાભી.
તો ગાઈસ, જો વેટી આપી છે. હાથ બગડેલા, આ હાથ પેલા દેખાય. આ હાથ બગડેલા રાધે વેટી બગડશે.
લાઈ.
અરે બગડશે વેટી આમાં.
સમજી આવતો નહીં.
બગડશે વેટી આખી.
નહીં બગડે.
બગડશે લે, આ પણ જોવા જોવા નહીં થતું. જો બહાર જવું પડશે મારે.
આઈ લે.
બગડ ચાલ.
એ અમારા
તાળીઓ તો પાડો.
યસ ગાઈસ, તો બોલા.
રશ્મિકા આવે છે.
છોડ દઉં.
ગાઈસ, જુઓ ગિફ્ટ.
રુદ્રમાળા.
હું નહીં લઈ, મમ્મી લઈ.
મારા મમ્મીની ગિફ્ટ.
વાહ.
મમ્મી રોટલા કરે એટલે રસિકા બેરાવા. તો ગાઈસ, જો અત્યારે મમ્મી રોટલા કરે અને મારા જવાનું છે.
તને લીધી.
અમે બધાને લઈ લે.
વિશાલ અમલ લે.
વિશાલ, અમર લે, અમર અમર.
લે, હેડો, હું જઉં, લે. તો ગાઈસ, રોટલા પેક કરી દીધા અને શાકને બધું પેક કરી દીધું આપણે બહેણીમાં અને છાશ ભરી દીધી. તો અને આપણે ગાઈસ હવે ડીશો લઈ દઈશું. ત્યાં મેન ડીશો કેમ ક્યાં ખાશું આપણે? તો ચલો ગાઈસ, લઈ લઈએ આપણે બધું ખરો.
રાખી દેવું.
હા, હોય લઈ લે બધું. બસ આ ડબલ.
ફોટા છે બાદથી આરામ છે બરાબર તું આ બાજુ રે.
પાછળ
આયરું લે તો ભાઈ પાછો.
ઉપર ના.
બેહી જા ભાઈ, બંધ બેહી જા.
કોઈ ખરાબ હશે.
એટલે પલોઠી વાળી દે.
બોલો લગાવતો ને ફેસ.
હા, બે ફૂંકો મારે હેડો. Happy birthday to you. Happy birthday to you.
એ ભાઈ, લાઈટ બંધ ના કરશો યાર. તો ગાઈસ જો, અત્યારે પાર્ટી કરીએ છીએ અમે બધા દોસ્તાર સાથે, આપણા ભાઈબંધો ખાસ જીગરજાન.
લે લે લઈ લો, લે બધા જેમ.